અરવલ્લી જિલ્લાના મુખ્ય મથક મોડાસા નજીક આવેલા આસ્થાના પ્રતીક એવા દેવરાજધામ ખાતે આજરોજ પવિત્ર શ્રાવણ સુદ બીજ નિમિત્તે ભક્તોનું દર્શને ઘોડાપુર ઉમટ્યું હતું. ભક્તોએ ભગવાન રામદેવજી મહારાજના અને સંત શ્રી દેવાયત પંડિતજીની જીવિત સમાધિના દર્શન કરી મંદિરના ગાદીપતિ સંત શ્રી ધનેશ્વરગીરી બાપુના આશીર્વાદ મેળવી ધન્યતા અનુભવી હતી.
ઓમ નમો નારાયણ. જય અલખધણી, જય ગુરુ મહારાજ, સત્ય સનાતન ધર્મની જય. આજે સુંદર દિવસ, શ્રાવણ સુધી બીજ એટલે બીજ વ્રતધારી દેવરાજ ધામ, જ્યાં દેવાયત પંડિત ભવિષ્ય ભાખનાર કળિયુગની જેમને અધાણી કરી છે, એવા દેવાયત પંડિત બાપાની ચેતન સમાધિ દેવરાજ ધામ બાજકોટ મોડાસા અરવલ્લીથી ધનગીરી મહારાજના સર્વને મારા અંતરના ભાવથી જય અલખધણી. આજનું પર્વ અને અત્યારે હાલ વર્ષમાં એક મહિનો શ્રાવણ માસ એટલે આપણી સનાતન ધર્મની ધારા મુજબ અસંખ્ય જીવો આ પવિત્ર માસમાં અનુષ્ઠાનથી લઈ અને ઘણા બધા ધર્મ કાર્યો સાથે જોડાઈ જાય છે. એવી આપણી પ્રણાલિકા છે. આપણા મહાપુરુષો, સંતો, યોગીઓ, ઋષિમુનિ, જતી સતી બધાની આપેલી આપણને એક આ પ્રણાલિકા છે, જેમાં શ્રાવણ માસનું અનેરું મહત્વ છે. ભગવાન શિવને ભજવાનો સમય અને ભગવાન ભોળાનાથનું ચિંતન કરવાનું પવિત્ર શ્રાવણ માસની અંદર અસંખ્ય હરિભક્તો આમાં જોડાતા હોય છે અને આપણી સનાતન ધર્મની ધારા પવિત્ર ધારા છે આ. એટલે પવિત્ર શ્રાવણ માસના પર્વ નિમિત્તે આજે અમારી આ દેવાયત પંડિત બાપાના સમાધિ સ્થાનમાં બીજ ઉજવાય. દર અજવાળી બીજ અને પૂર્ણિમા બંનેમાં ભજન, ભોજન, સત્સંગ, સંત મિલન, ભક્ત મિલનનો લાવો અહીં લેવા માટે અનેક જીવાત્માઓ આવે છે અને અધ્યાત્મ તૃપ્તિ પ્રાપ્ત કરે છે. એટલે શ્રાવણ માસના પવિત્ર પર્વમાં આજે બે શબ્દો આપની આગળ રજૂ કરી. આપણી સનાતન ધર્મની ધારા છે, આપણી સનાતન ધર્મની કેડી છે. એમાં હરેકમાં એક એક દિવસનું ત્રણસો ને પાસઠ દિવસમાં એક એક દિવસનું આપણને આ સનાતન ધર્મ પર્વ બતાવે છે. એક પણ દિવસ એવો ફાજલ નથી. તમે બધા બધા જ દિવસમાં તમારી પવિત્રતા દાખવી શકો છો. એટલે શ્રાવણ માસ પણ એનું અનેરું પર્વ છે. એમાં પણ આપણા ઋષિમુનિઓ સંતોએ એ પવિત્ર માસ અને ભગવાન ભોળાનાથને ભજવાનું એક પર્વ છે.